હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત સરકારમાં હાલમાં ચાલી રહેલી પાંચ મહત્ત્વની ભરતીઓ કે જેમના ફોર્મ ભરવાના ચાલુ છે. જો તમે સરકારી ભરતીની માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલી ભરતી છે રેવન્યુ તલાટી. આ તમને ખબર જ હશે, જો રેવન્યુ તલાટીમાં ફોર્મ ના ભર્યું હોય તો ધ્યાનથી જોઈ લેજો. રેવન્યુ તલાટી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જી ત્રિપલ એસ બી આપણે છે એ. કુલ જગ્યાઓ છે ત્રેવીસો ને નેવ્યાસી જગ્યાઓ. લાયકાત શું છે? તો કે ગ્રેજ્યુએટ એટલે કે તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદા વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધી. આમાં કેટેગરી પ્રમાણે જે છૂટછાટ મળે છે કે ઓબીસીવાળાને, એસસી એસટી કેન્ડિડેટને, તો એ મળવા પાત્ર રહેશે. પગાર ધોરણ એટલે કે છવ્વીસ હજાર, એટલે કે પહેલાં પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર, એના પછી તમારા બેઝિક પ્રમાણે આશરે તમારો પગાર થશે સાડત્રીસથી આડત્રીસ હજાર જેવો. અને જો આઠમો પગાર પંચ લાગુ પડી જશે તો પાંચમા વર્ષ પછી તમારો પગાર લગભગ પિસ્તાળીસથી પચાસ હજાર ઉપર જતો રહેશે. આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે દસ છ બે હજાર પચીસ, એટલે કે હજુ સુધી જો તમે ફોર્મ ના ભર્યું હોય તો આ ભરતીમાં અવશ્ય એક ફોર્મ ભરી દેજો. અને ધ્યાન રાખજો, જો તમે કોઈ અપડેટ ચૂકી જશો તો પછતાવાનું થશે, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જોઈએ બીજી ભરતી. આ ભરતી પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જ લાગુ પાડવામાં આવે છે. પોસ્ટનું નામ છે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ એટલે કે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ. કુલ જગ્યાઓ છે એકસો પાંચ. આના માટેની લાયકાત છે એમએસસી. એમએસસીમાં પણ સ્પેસિફિક અલગ અલગ માગેલી છે કે Chemistry, પછી બાયોસાયન્સમાં કરેલું હોય, ફિઝિક્સમાં કરેલું હોય, એન્વાયરમેન્ટમાં કરેલું હોય, તો એ અલગ અલગ ભરતીમાં છે જે આપણે વીડિયો ચેનલ પર મૂકી દીધેલો છે, જે તમે જોઈ શકો છો. ઉંમર મર્યાદા છે અઢારથી લઈને સાડત્રીસ વર્ષ. પગાર ધોરણ આમાં લાગશે પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો અને પાંચ વર્ષ પછી તમારો પગાર લગભગ એંસી હજાર જેવો થઈ જશે આરામથી. આમાં છેલ્લી તારીખ વધારવામાં આવી છે, એટલે કે પહેલાં પાંચમા મહિનામાં પૂર્ણ થઈ ગઈ હતી તારીખ, પણ હવે ત્રીસ છ સુધી તારીખ કરવામાં આવી છે. ત્રીસ છ બે હજાર પચીસ સુધી તમે આના ફોર્મ ભરી શકો. નેક્સ્ટ ભરતી છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ એટલે કે GPSSB દ્વારા. આ ભરતી પોસ્ટનું નામ છે વર્ક આસિસ્ટન્ટ, ક્લાસ થ્રીમાં આવશે. કુલ જગ્યાઓ છે નવસો ને ચોરાણું, એટલે કે હજાર જેટલી જગ્યાઓ છે. બહુ મોટી ભરતી કહેવાય. લાયકાત શું છે? તો કે ડિપ્લોમા ઇન સિવિલ એટલે કે સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદા છે તેત્રીસ વર્ષ. પગાર ધોરણ એ રેવન્યુ તલાટી જેટલું જ રહેશે, એટલે કે છવ્વીસ હજાર છસો પાંચ વર્ષ માટે ફિક્સ. પાંચ વર્ષ પછી સેમ એના જેટલું જ ચાલીસ હજાર જેટલો તમારે સેલેરી આરામથી પહોંચી જશે.
એની છેલ્લી તારીખ છે છ છ બે હજાર પચીસ. તો વહેલી તકે આમાં જો તમે એલિજિબલ હોય તો આમાં ફોર્મ ભરી દેજો. નેક્સ્ટ ભરતી જોઈએ. ગુજરાત હાઈકોર્ટ દ્વારા હાલમાં ભરતી જે બહાર પાડવામાં આવી છે, એટલે કે ડ્રાઈવરની જગ્યા છે. કુલ કેટલી જગ્યાઓ છે? તો છ્યાસી જગ્યાઓ બહાર પાડવામાં આવે છે, જે એક બહુ મોટી ભરતી કહેવાય. એકલા ડ્રાઈવર માટે છ્યાસી જગ્યાઓ છે ગુજરાત હાઈકોર્ટમાં. લાયકાત છે બાર પાસ અને હેવી લાયસન્સ હોવું જરૂરી છે, કેમ કે તમારું કામ જ ડ્રાઇવિંગનું છે. ઉંમર મર્યાદા જોઈએ તો તેત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. પગાર ધોરણ ઓગણીસ હજાર નવસો, એટલે કે બેઝિક ઓગણીસ હજાર નવસો રહેશે. તમને ફિક્સ પે મળશે છવ્વીસ હજાર અને સેમ પાંચ વર્ષ માટે ફિક્સેશનવાળું ક્રાઇટેરિયા લાગુ પડશે અને છેલ્લી તારીખ આમાં આવશે છ છ બે હજાર પચીસ. જો તમે આ વીડિયો છ છ પછી જોતા હોય તો તમે વીડિયો ચૂકી ગયા છો, એટલે જ વારંવાર કહું છું કે ધ્યાન રાખજો, જો કોઈ અપડેટ ચૂકી જશો તો પછતાશો. આથી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જોઈએ નેક્સ્ટ ભરતી. આ ભરતી પણ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ gpssbg દ્વારા લાગુ પાડવામાં આવે છે. જગ્યાનું નામ છે ટ્રેસર. કુલ જગ્યાઓ છે બસો ને ચોપન જગ્યાઓ. લાયકાત શું છે? તો આઈટીઆઈ વત્તા સિવિલ ડ્રાફ્ટમેનનું સર્ટી, એટલે કે સિવિલ ડ્રાફ્ટ્સમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ તમારે. ઉંમર મર્યાદા છે તેત્રીસ વર્ષ સુધી. દરેક ભરતીમાં જે કેન્ડિડેટ રિઝર્વ કેટેગરીના છે, એટલે કે SC, ST, OBC, ex serviceman, woman, એમને જે ઉંમર મર્યાદામાં પાંચ વર્ષ દસ વર્ષ છૂટછાટ મળવા પાત્ર છે એ દરેકમાં મળશે. આ જે ઉંમર મર્યાદા અહીંયા જણાવી છે જનરલ કેટેગરી માટે છે. પગાર ધોરણ આમાં પણ સેમ રહેશે, એટલે છવ્વીસ હજાર છસો અને પાંચ વર્ષ ફિક્સેશન, પાંચ વર્ષ પછી તમારો પગાર આરામથી આડત્રીસથી ચાલીસ હજાર થઈ જશે. આમાં પણ છેલ્લી તારીખ છે દસ છ બે હજાર પચીસ, એટલે કે વહેલી તકે જો તમે એલિજિબલ હોય તો ફોર્મ ભરી દેજો અને આવી વધુ ભરતીઓની માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવી ભરતીમાં નવા વીડિયો સાથે.